ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લામાં ચોમાસાની સિઝનમાં બિસ્માર બનેલા માર્ગ બાબતે કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લા કોંગ્રેસ દ્વારા આજરોજ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર જિલ્લાના વહીવટી અધિકારીઓ અને ગુજરાત સરકારની દૂરંદેશીના અભાવે જિલ્લામાં થયેલા વિકાસના કામોમાં ભરપૂર ભ્રષ્ટાચાર થયો હોય તેમ લાગે છે. સામાન્ય વરસાદમાં પણ જિલ્લાના તમામ રસ્તાઓ તૂટી ગયા છે. દર વર્ષે એપ્રિલ મે મહિનામાં રસ્તાઓની મરામતના નવીનીકરણના નામે કરોડો રૂપિયાનો ખર્ચ કરવો, તેમાં ભરપૂર ભ્રષ્ટાચાર કરી નબળી ગુણવત્તાવાળું મટીરીયલ વાપરી કામ કરવા અને ચોમાસાના પહેલા જ વરસાદમાં માર્ગો બિસ્માર બની જાય છે. આથી એજન્સીઓ પાસેથી ગુણવત્તા વિનાના થયેલા કામની નુકસાની વસૂલ કરવાની માંગ કરવામાં આવી છે. સાથે જ બિસ્માર માર્ગોનો સર્વે કરાવી તેનું સમારકામ કરવું, જે ઉદ્યોગોએ ગામને અને ખેડૂતોને નુકસાન થાય તેવા અવરોધો ઊભા કર્યા હોય તેને દૂર કરવામાં આવે અને બુલેટ ટ્રેન સહિતના પ્રોજેક્ટના કારણે વરસાદી પાણીનો નિકાલ થતો નથી, આથી વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા કરવામાં આવે સહિતની માંગ કરવામાં આવી છે. સદર કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા, પ્રવક્તા નાજુ ફળવાલા, વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ, શેરખાન પઠાણ, પ્રભુદાસ મકવાણા સહિતના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા.
ભારતીય જનતા પાર્ટી એટલે ભ્રષ્ટ પાર્ટી ભરૂચમાં સાબિત થઈ ચૂકી છે. ગુજરાતમાં આજે ખોબે ને ખોબે ભારતીય જનતા પાર્ટીએ ભારતીય જનતા પાર્ટીને મત આપેલા છે પ્રજાએ, ત્યારે આજે ભરૂચની દયનીય પરિસ્થિતિ સમગ્ર જિલ્લાની છે. તમે ચારો તરફ રસ્તા જુઓ, ખેડૂતોની હાલત જુઓ, સામાન્ય માણસ જુઓ, જનજીવન જે રિક્ષા ચલાવીને બસો રૂપિયા સાંજે કમાઈ શકે, લારી પર ફ્રૂટ વેચી શકે એવા માણસોની હાલત જુઓ. આજે મોંઘવારીથી લઈ, ખેડૂતોથી લઈ અને આજે ખાડા અને બધું ખલાસ થઈ ગયું છે. ભારતીય જનતા પાર્ટી આજે જિલ્લા પંચાયતથી લઈ, નગરપાલિકાથી લઈ, તમામ એમએલએ થી લઈ, એમપી થી લઈ તમામ ભારતીય જનતા પાર્ટી પાસે છે, ત્યારે ભરૂચને નગરનો જોડતો રસ્તો શરમ આવે ત્યાં મારું ભરૂચ છે એવું કહેતા એવી હાલત કરી મૂકી છે. ઉદ્યોગિક હબ, ઔદ્યોગિક હબ ધરાવતો આ જિલ્લો, બહુ શરમની વાત છે કે રોજગારી નથી અને આજે ખાડામાં જે ભરૂચના ગટર લાઈન ખુલ્લી મૂકવી, નગરસેવક ત્યાં રહીને જાય, અધિકારી ત્યાં રહીને જાય, છતાં પણ પ્લેટ પર ના મૂકે અને મનોજ સોલંકી દ્વારની હત્યા કરવામાં આવી નગરપાલિકા દ્વારા, છતાં પણ એને નિજીવી રકમ આપી, નોકરીની લાલચ આપી અને રાજી કરી દેવામાં આવે છે. એમની પર એફઆઈઆર થવી જોઈએ, એમને જેલ ભેગા કરવા જોઈએ એવી કલેક્ટરશ્રીને માંગણી કરીએ છીએ.